આ મારું ઘુમા ઘુમા ઘુમા.
હા યા, મારો દિયર શીરો ખાવાનું તો બહુ બહુ આમ એવું મન થઈ ગયું હ, પણ બધા હગાવાલાને તો જઈ આવ્યો. હારો હવે કોઈ હગાવાલાનું કોઈ ગોમ બાકી રાખ્યું નહીં. હગાવાલાનું તો ખાવા શીરો ખાવા જાણા ડોસીને કહું તાન તો કોકનું કોક બોનું કાઢે. હા, અ, મારું બેટું હવે કહેવું તો પડશે કે શીરો મારે ખાવો. ડોસી કે મહેમાનોને લઈ આવો, મહેમાન આવે તાણ કે ખાઈએ, તાણ બનાવી આલું કે. હવે મારે ડોસીને બોલાવવી પડશે. ડોસી, એ ડોસી, આય બાર બે આય.
આ ડોહો તે લોહી પીવે છે. હું આ ડોહા બોલે
આ આયના બે હક દકની વાતો કરીએ કહું.
શું હક દખની? એ કોમ પડી હોય છે, હક દખની વાતો શું કરવાની હોય?
અ, કહું બાર ગામ જઈને આવ્યો તો બે ચાર દાડા અઠવાડિયું જેવું થયું તે કહું કોમ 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 આખો દાડો ડોસી.
તો તમે કરો કોમ તો હું બેહી રહું.
ડોસી, આ વેવાઈને તો જઈને આવ્યો હું અઠવાડિયું રહીને, તો ખેતરમાં ઓટો બોટો મારે તો કે નતો માર્યો?
હા, ઘરનું કરું, ખેતરનું કરું?
મારા જ્યાં ખેતર ઘેરાઈ જાય પછી આ
તો તમે હું ખાવા જતા રહ્યો છો? એ વેવાઈને તો અઠવાડિયું અઠવાડિયું રહેવાય. ખબર હે કે ખેતીનું કામ કરીએ, ઘરનું કરવાનું, તો બધું થોડી કરવાનું હોય.
વેવાઈ હવે હગાવાલાને તો ખબર લેવી પડે. હાલ તો
એ હવે વાલાની ખબર લેવાની, અઠવાડિયું અઠવાડિયું ના પડી રહેવાનું હોય.
તને કીધું તું હેડ હેડ, પણ તું આગળ ના થવ તો માર તો જવું પડે ને. પણ વેવાઈ મારે પેલા આગળ ફટ દઈને હું ભરવાનું છોડીને થાય, પણ મારે તો જવું પડે ને.
તે જવાનું હોય એમાં અઠવાડિયું ના રહેવાનું. ખબર હે કે ખેતીનું કામ ચાલુ છે આપણો.
વેવાઈ કે રહી જાઓ રહી જાઓ રહી જાઓ તો રહી જાઓ. તો મારે એમ થઈ ગયું કે લાઈન તાન વેવાઈ બે કોમે તાન ઘેર હું કોમ કહું વાય ના આવ્યો હું ખેતર, ડોશી ઓટો મારી આવે ખેતરમાં કહું.
અમે તમે એવું હોતતા જ હોય કોઈ રહેવાનું એટલે કે રહી જઈએ.
ડોશી વેવાઈ તો જવું તોય તારે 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 જફા તો તોય જવાનું જ નહીં મારે ઘર છોડીને. તારે આખો દાડો ઘર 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 કરવાનું. પેલા પોણિયા તોય તે મારું લોહી પી જાય. પેલો નિકુલ મયુર બે જણા કે દાદા આવતા નહીં આવતા નહીં, તો આ મારે આવવું પડ્યું. કહું તો હું જાઉં તો તું નહીં થતી, મારે તો જવું પડે ના જવું પડે? તો તું આટલી બધી તને તને ઘર ની પડી હોય તો છોડીઓની ખબર લેવાની નહીં તને ઉકલતું?
તે જવાની ના નહીં કે જવાની અઠવાડિયું અઠવાડિયું ના પડી રહેવાનું હોય.
તારે ના હોય તો કઈ નહીં, હું તો જવાનો જ છે.
એ જાઓ જઈને ઊંધા પડી જાઓ. એ ડોહા હું હું મારું હા, હું તો આ હેડી તો મારું ઘરના પર પોતું મેલો નહીં તો.
લે
હા પહાવ પેલે કરે હોતે નહીં ઉપડી તો અરે નહીં તો હું હું હોય હોય હોય
ડોશી, એ ડોશી ઉભી રે ઉભી રે ઉભી રે અરે ઉભી રે, અરે અરે ઉભી રે ઉભી રે, અરે ડોશી ઉભી રે ઉભી રે. આ હોય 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 આમાં આમાં વેવાઈને તો આજે એમાં આવા ઝઘડો આ ઝઘડો કરીને ના હે ના જવાનું હોય. કાયો કરે તો આમાં થોડુંક આમ આમ કરી દીધું હોય એમાં શું થઈ ગયું?
તે લાવું મારું તો લ્યો.
એટલે આ મારે ત્યાં મને ડોહાન મારા તો હે ડોહાન ના મરાય.
તે મારું તે તમે માટે વિચાર કરો.
હા લે, હવે ત્યાં હાટું વાળી લીધું ને, હવે હવે જાય ને તો રાત રહીને આવતો રહે બસ. લે હે
હવે હાથ ઉપાડે ને તો હું તો નાહી ઘરના બહાર મૂકીને હવે હાથ બાથ ઉપાડતા નહીં.
હા, નહીં પાડું. હેડ. લે, માર તો ઘર ખુલ્લું રહ્યા છે, નહીં પાહું તું નાહી જાય તો.
તો દેતા વિચાર કરતા હોય તો.
આશ, બે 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 આ, ઠંડો પાડવા. હું ક્યાં તો ડોશી?
શું આવો આ? કશું ગોમ બોમ ભરાતા નહીં, કોઈ કશું નહીં કરે.
કહું
જઈ ખેતરમાં ઓટો મારી આવજો.
હું એમ કે ખેતરમાં તો વાત ઠીક છે. હારું હારું, અઠવાડિયું કહું વેવાઈને તો જઈને આવ્યો કે મારો હારું તું જો ને શીરો ખવડાવતા હતા, બનાવી નાખો થોડો, કહું ખાઈએ શીરો
શું કોઈ કશું નહીં બનાવે, જાતે બનાવીને ખાઈ લેજો.
બનાવી ના ના આટલું તો આટલું ડોશી, આટલી તો આપણે બે બે માણસી બબાલ થયા કરા, આમાં કોઈ રીહવાન ના હોય થોડું.
નહીં કોઈ બનાવવાનું.
હા, હું વાપરી ગયો કોર્યું થોડુંક.
તે તે મારતે વિચાર નહીં કરે તો
હવે થોડો કાયો થયો, બહારથી આવ્યો, આ કાયો કર્યો તી મારે પછી હાથ ઉપડી ગયો, એમાં વળી શીરો બનાવવાનું કીધું, એમાં પાહુ આવું પાહુ બોનું આવી ગયું તારી કન.
તે કાંઈ તમારું લે કે હા વાત કરો હતી. અરે હું શીરો બીરો કશું નહીં બનાવે છે, બનાવી લેજો, ખાવ હોય તો ભરવો હોય તો ડોચામ.
હવે કોઈ દાડ જિંદગીમાં તું એ મને શીરો બનાવીને ખવડાવ્યો? વેવાઈ વરોટમાં જો ને એક જ દાડો હવારમાં વહેલા ઉઠું ને તો ચા ના હાલે તે પેલા શીરો હાલતો હતો.
આ તે એમને શીરો બનાવી નહીં ખવડાવે, બીજું બધું રોતે નહીં ખવડાવતી નહીં ભરતા ઓથરામ.
કોઈ હોભરી ગયો તો બનાય વળી, કોઈ દાડ નહીં કીધું, આ તને કીધું
તે વાપરી ગયો તમે જેમ બનાવી લેજો, નહીં કોઈ બનાવવાનું.
બનાવીને હવે હેડ. હવે મહેમાન અમે તો જ્યાં તો આગળ જ્યાં મહેમાન આવે તો મારા બેટા તો મહેમાન ગતિમાં તો તમે જોવો તો હવે તરત કહી દે, એટલે મહેમાન આયા કે શીરો બનાવો, મહેમાન આયા શીરો બનાવો.
ના ના, કશું નહીં મેમ હવે.
આ તો ડોશી ઘેર તો બનાવી કોક દાડ એમ કહું.
તે એવું હોય તો મહેમાનને તોય ડોલકું ભરીને શીરો ના લાવે તો ઘેર ખાવા થાય.
તો માં નીકળ્યો હું ત્યારની ગાડી આવી તન બેહ્યો ગાડી તાન તો આગળ સો વાગે પહોંચ્યો. આ તો હવારનું ખાવાનું હતા, દાડો ઉગ્યો હતો, કહું દાંતણ કર્યું હોય તો કહું તારે તો શિરમણી કરાય ને કહું તો આપણે હું આમાં શું થઈ જવાનું, તારે થોડી પેલી થઈ જઈ હોય એમ કહું હું.
હા તે એક કામ કરો, હું તમને કહું તમે ચૂલા ઉપર બેસી જાઓ, હું કહું તમે બનાવો, હું નહીં બનાવવાની.
ના બાપા ડોશી, આપણે કોઈ કંકાસ કરવો નહીં, જે બનાવવું એ ખરું. તારા બહુ તને તું વળી કે શીરો નહીં બનાવતો ના બનાવી મારે તાર ના બનાવતો કોઈ નહીં, બીજું શું કહું તાર?
તે શીરો ખાવો હોય ને તો મહેમાન બેમાન આવે તો બનાવું, એમને એમ કોઈ તો ના બનાવું, વાત કરો તે.
મારું આટલું એ સારું, સાચી વાત છે. નહીં કોઈ મહેમાન આવે દાળ ભાત ને શીરો બનાવે એ સાચી વાત છે.
તો પછી એમને એમ થોડી શીરો બનાવીને ખાવાનો હોય, એ તો મહેમાન ખવડાવ, મહેમાનને શીરો ખવડાવવાનો હોય.
સારું હેડ ને, જે બનાવ હોય બનાવજે જા તાન. હા, મહેમાન આવે તાન બનાવજે હેડ ને, મહેમાન આવે એટલે તું બનાવી આલે ને.
ઓવો ઓવો.
હા તો બસ તાન એવું કે પાઈને કે આ નહીં બનાવવાનું, પેલું મહેમાન હોય ને નાખ્યા ચૂલે બેહવાનું, આમ કરો ને તેમ કરો, પાહુ આપણે બેન બબાલ ના થાય એમ કહું, ઝઘડા ના થાય.
તમ તાર મહેમાન આવે ને તાને તમારે કેવું નહીં પડે, તારે હું શીરો બનાવી દે.
હા ભાઈ તાન તો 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 પણ તને ભગવાન મોનું તાન તો આવું કરી આલું તો લેન ડોશી પગ તો દબાઈ આલ.
શું? અરે દબાવ તો દબાવ મારા ઓલી.
લે આખી જિંદગી કોઈ દાડ તે પગ દબાઈ આલ્યા મને.
તમે મારા દબાઈ આપે
મારે તારા ચોય દબાઈ આલવાનો, ડોહો થાવ હું તારો.
તે એક કામ કરો, તમે મારા દબાવ, હું તમારા દબાય.
એ તો બધું હ ને હાજી મોદી થાય ને એટલે દબાય. અત્યારે તો થોડાક પગ દબાઈ આલ.
હા, તે હું ખા ખાલી મોદી પડી જાઉં પછી દબાયો ને.
ખાલી ખાલી પડે તો પહેન તો પહેન તો બે ટોગા ચાલે ને સીધી અંબો ઉપર.
હું આ હેડી હું તો તને ના દબાવવા આવતો.
ખાવાનું કોક બનાય હેડ. હવે શીરો ના બનાવ કોઈ. આયા અગિયાર વાગ્યા, જો તડકો ચેટલે આવ્યો, જો દાડો ચેટલે ઉગ્યો.
હા, હેડો, એ હું રોતો છું.
અડધા હે ને જે બનાવ બનાવ. મહેમાન આવે એટલે કહો, મહેમાન આવે એટલે બના.
મહેમાન આવે તારની વાત તાને બરાબર, અત્યારે એમને ના બોલ બોલ કરશો.
સારું સારું હેડ. અરે ડોશી મહેમાન નું બોવાનું કાળ કાળ કરી રહી. મહેમાન આવે તો કે શીરો ખવડાવ, મહેમાન આવે કે શીરો ખવડાવ. આજ ગમે તે થાય મહેમાન તો અહીં લેતો આવું અને ડોશી કનાજ શીરો ખાવો ખાવો અને ખાવો. એટલે આજ તો જવા દે મને, મહેમાન ઉઠાઈ આવવા દે. દે ને મને એક તો ચોક રસ્તા મળી જાય સારું, બે ત્રણ જણા મળી જાય ને તો એમને મહેમાન બનાવી દઉં. જઈ આવવા દે ને. હે ને શીરો વાપરી ગયો મને ચાલો એ. અમારે ડોશી મહેમાન મહેમાન કરો. એટલે આ મંદિર દેખાય, જવા દે મંદિરે જઈને થોડીક દુઆ માગો કે મારે મહેમાન કોઈ બે ત્રણ મળી જાય તો મારે ડોશી ના વળતા પૂરા કરાવી દઉં. મહેમાન આવે તો કે શીરો બનાવી આલો, મહેમાન આવે તો કે. હા, જય બરિયા બાપ, જય ગોગા મહારાજ, જય બાપા. મારે એક ડોશીનો વાર્તા પૂરા કરી આલો ને. મહેમાન આવે તો કે શીરો બની આલો, મહેમાન આવે તો કે શીરો બની આલો. મારા વાર્તા એટલા શીરો ખાવાના રહી ગયા. કોઈ સુનસામ દેખાય, કોઈ મહેમાન જ નહીં દેખાતા. આટલી મારી અરે જે હોભરજો ને બાપા, કોઈ મહેમાન આવી જાય તો હું શીરો ખાધ્યા ભેગો થાઉં તો મારી ડોશીનું કે આવું બધું વાત માની જાઓ. જય બરિયા બાપ. ઓ મહેમાન તો તો દેખાતા નથી. કઈ
ત્યાં ઘણો ટાઈમ થઈ ગયો, આ હું તો કોઈના લગન બગન નહીં આવતા.
અરે તમારે શું લગન ની પડી હજી નથી ના.
અરે લગન આવે તો જમવા એમનો મેં તો આવ નહીં ચોક તો કોક મૂત્ર બૂત્ર આવે જમવાનો.
અલ્યા તમે તો વગર નૂતરે ગામમાં પેહી જાઓ હો, તમારે હું નૂતરાની જરૂરત પડે?
ઓ મોટું એમાં ગામમાં જમાડવા તો જવું જ પડે ને, ભાઈ એમને કેવું લાગે કે આયા નહીં.
હા, તું આયા નહીં, તમે તો વગર નૂતરે આવી જાઓ.
તાણ
નૂતરું આ તો જવું પડે.
એટલે ગામમાં ગામમાં હાની નૂતરાની જરૂર
હા, નૂતરું આ તો જમવા જવું પડે ને એમ એમ જવાય તો કોક વાતો કરે.
તો ગામમાં ગામમાં રહેતા તો ઘેર એમ નહીં, ગામમાં ગામમાં રહેતા ઘેર ઘેર કંકુતરી આપવા પડે.
એમ નહીં, નૂતરું ના આપે તો કોક વાતો કરે એમ કે આને કીધું નહીં તોય જમવા આતો રહ્યો કે.
તાણ આપણે કોક કે તો જ જવાય.
ના આપડે તો અરે ના ભાઈ ના, આપડે તો બધાને ઉભા રહીએ ને એટલે આપણને તો કોઈને એવું નૂતરાની જરૂર ખબર કે આ છોકરો કોમનો હોય.
તાન
જો તમારો ભારે તો પેહી જાય શબ્દ એને પેલા એની વાત કરો મિત્રની.
શું નૂતરાની વાત કરે? અરે આ તો કહું કેટલો ટાઈમ થયો હતા કોઈને લગ્ન થયા કોઈને?
જય બરિયાદેવ. તારે બે ત્રણ જણા કોઈ આવે હત ખરા. ઓ મહેમાન ઉભા રહેજો. ઓ મહેમાન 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 ઉભા રહ્યો.
આ ક્યાં ગામના હો મહેમાન?
અમે
હા, આવો આવો, રામ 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 રામ, આવો રામ, આવો.
અમે પલોડિયા ના, તમે?
ત્યાં મહેમાન તમે હે ને સહી બાત જાઓ.
અમે અમે આમ જઈએ ખેતર બાજુ.
અમે તો આમ જઈએ.
તો એક કામ કરો ને, મારે ડોશીનો હરખ છે મહેમાનો જમાડવાનો, તો એટલો હરખ પૂરો કરો ને.
હા હા. અરે પણ અમે તમને ઓળખતા નહીં, તમે શું લેવા આવીએ તમારી?
હા
હું સંબંધ બતાવી દે, મારા મહેમાન છે, મારા કોણ કોણ હગા થાય છે એ મૂકી દે કે મારે બાના દાદાના દાદીના છોકરાના છોકરા.
અરે પણ
તો અરે અમાર ડોશી ચારની કે ગમે તે મહેમાન લાવો, મહેમાન લાવો,
આટલું બધું લોબુ? હવે હવે ચક ડોશી અમન જુડા તો
ના જવાય હો.
મહેમાન લાવો, હેડો ને તમે.
ઓળખ્યા
અરે મારે અરે
હા,
વગર ચમ આવીએ?
મારે ડોશી, અરે મારે મારા ઓળખીતા છો ને તમે, તમારે જમાડવા મારે આવો તો સારું હો.
પણ આપણે ઓળખતા નહીં જઈને કરવાનું.
તમે આવો મહેમાન, હેડો ને હેડો, આવું શું કરો હો?
અરે અમે ઓળખતા નહીં, શું લેવા આવીએ કાકા તમારે?
આવો ને મહેમાન. અરે આવો, મારે ડોશીનો હરખ પૂરો કરી દો ને આટલો. અને મહેમાનોને ખવડાવું
ના આપું તો
ના ભાઈ ના.
ખવડાવું કરો ખવડાવો.
આ ડોહો આટલું બધું કગર લેવો ને જમજો, અમે જમવાની તો આપણે વાત કરી હતી.
હો યારો યારો.
સારું સારું ખાવામાં શું આમાં.
આવો આવો મહેમાન.
હેલો તાને હવે તમે આટલું બધું કહો તો ભાઈ.
હા યારો તાન આવું તો પડે ને.
મારે તે કોમ થઈ ગયું, લ્યો હેડો ને. મારે ડોશી ચારની ક્યાં ક્યાં કરતી હતી કે મહેમાન આવે ને તો આ મારે ત્રણ મહેમાન જમાડવા, બે ત્રણ જે મહેમાન આવે તો કે આપણા ઘેર કે આપણા કોઈ મહેમાન આયા નહીં.
અને તમે કઈ બાજુના?
અમે આ બાજુ આપણો અમારું ગામ અહીં નજીકમાં જ છે, ગુમા જોયું? ગુમા, ગુમા ગામનો હું.
ઓહો ઓહો.
હા, તાને ડોશી ક્યાં ક્યાં કરતી કે કોઈ મહેમાન આપણા ઘેર હવે અને ખેતરમાં રહીએ કોઈ આવે વગડામાં રહેતા હોય તો પછી
ના આવે કોઈ.
કોઈ ના આવે.
તાને ડોશી કે કોઈ મહેમાન આવે તો કે આપણે થોડો હરખ રહે એમને જમાડવાનો ખવડાવવાનો. તો કોઈ આટલે તાને એમને તાન કોઈ મહેમાન, આપણે મહેમાન આવવાના જ છે, મારે ડોશીના સંબંધી આવવાના જ છે.
સાચી વાત. ચાલ
એટલે
જોજો ભૂલો, તમે કોઈ લોડિયો ના કરાવતા પા.
ઓવા
ના રે બાપા, મારે મારે ડોશી એવી સજ નહીં ના.
નકર ડોહી મારી મારીને તોડ નાખશે અમન.
તો તો બધા ડોહીઓ માથા પર થાય બાપા.
ના ડોશી તો આપણે હે ને, જો મારે ડોશી હે ને બહુ દયાળુ હોય. તો મહેમાન તો મહેમાન, પણ કોઈ રસ્તામાં નીકળે ને આવતા જતા એમને પણ જમાડી દે, એટલો બધો હરખ છે નતો, કારણ કે ભગવાન એને ઘણું આલ્યું હોય એટલે એને બસ મહેમાન આન ખવડાવું, મહેમાન આન ખવડાવું.
હા
મૂકો અરે રસ્તામાં જાય એમને, એ ભાઈ આ કે ચા પી લે, એ ભાઈ આ ખાઈને જા.
અમે ના આવત, પણ તમે આટલું બધું તમે કોર્સ કર્યું પકડે તો અમે આવવું પડ્યું.
હા
ન તમે ઓમ જાવ તો અમે
આ તો
હવે તો ઘર જતા.
તમારે રોજના જેટલા ઉતરા આવે, પણ અમે શું કરીએ, નહીં જતા.
ના ના, એમાં આજનો દાડ હેડો, પછી આવતે જતે કોઈ ઘર જોઈ જાઓ ને તો એ ઓટો મારતા રહેજો. અમાર ડોશી બહાર છે તોય ખવડાવી દે. મહેમાન આ બાદ નીકળેલા કોઈ દાડ આ રસ્તે
ના.
ના ભાઈ.
ના હોય. અરે હું તો કેટલા દિવસથી રાહ જોતો હતો, કોઈ બાદ કોઈ મોણા અવર જવર થતો રસ્તે બંધ થઈ જતું, કોઈ દિવસ નીકળવા. અને આ બાદ આવો ને તો આવતા જતા રહેજો આપણા ઘેર, હા, કારણ કે અમારા ડોશી અમે હલ પદુડી તો સચ છે
એ હારું.
એ તો હવે ઓળખાણ થાય પછી તો રોજના નારિયું થઈ જાય અમારા
ખબર.
હા
માટે.
અને મારે તો એવું થઈ જતું કે તમને હે ને ચોખ્ખા જીનો શીરો ખવડાવો હો.
હાલે હા ચોખ્ખા મળશે હવે તો.
અમાર ડોશી તો કોઈના હોય ને કોઈ તેલ વાળું ખવડાવતી જ નહીં, બધું જીમ બધું જીમ તાણે.
હા હા હા.
તો મને જીવારું જ ભાવે, તેલ વાળું કોણ ખાય તાર?
તાર આતા જીવાળું હોય તો મજા
તાન
આ જો આ જો આ જી ખાઈ ખાઈને જો સર
આવે.
આજી કઈ કઈ તો જો વાડી માં શરીર
તમારે કશું આ જો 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 કેવો બનાવ્યો હો.
અમારા તેલ છે, આ તેલ ખાઈ ખાઈ.
તાણ અત્યારે હેડી નહીં શકતો એટલે કે મહેમાનો ખવડાવ તમને ઓછું કરવું કે. એટલે પણ માને હાચવવાનો મહેમાન ના હાચવવાનો કહું. અરે મારી બેટી આ કે તમારે તો હમણાં આ જો કે શરીર કેવું બન્યું હો કે મારે તો તન કહું તન બનવાનું
એ તો બધા નાચો. આ પેલે
એમ નહીં, ડોહી અમને પૂછશે કે તમે ચો ના, તો શું કહ્યું અમે?
ખવડાવવા તો કહું બન જ નતા નહીં તો
હા
અમે તો કહી દે હું કહું મારા સગા સંબંધી તમે આવો ને મારા ઘેર હેડો ને.
પૂરો તમે જોજો, ધોકા ના કરો તો છીની જગ્યાએ પછી છીના પેલા એ ના કરો તા.
અરે ના એવું તો કોઈ દાડ મારા ડોશી કોઈ આટલું બધું મોડા ગમે એટલું જ કોઈ દાડ ડોશી કોઈ દાડ કોઈને અપ અરમ હપ શબ્દ નહીં બોલેલી.
ઓવા
આવો મહેમાન લાવો મહેમાન.
હા, ના કા આ તો તમે અહીંયા ડોસી ડોસી કરીને પછી અમને માર ના ખવડાવતા.
તાર
અરે કોઈ દાડ ના માર ડોશી હે ને કોઈ દાડ કોઈ તમે માનશો ભગવાન મોનો. હમણાં જોજો ઘેર જાય ને અરે ડોહા મહેમાન આયા લઈ આવો લઈ આવો શીરો ને ચોખા ના ના બધું હમણાં હાલ હાલ દુકાને મને દોડાવે તમને બે હાલ પોણી
હા
તમારી વાત સાચી, પણ આ તો પછી અમને અમે તો તમને ઓળખતાય નહીં.
પીવરાય ને ના ના હાડે પાહો.
તાર
તાન
લા એ તો હું ઓળખાણ આલું એમ કહેજો જે બહુ કહું ને એવું જ કહેવાનું તમારે બીજું કશું નહીં કહેવાનું.
શું કહેવાનું પણ
મારે હે ને તમારે તો કહેવાનું હું જે ઓળખાણ આલું ને મારી બા હે ને મારી બા મારી બાના દાદાના છોકરાના છોકરા હા કહું એટલે બધું જ. હા આવો તમે તાર બેહો આવો આવો
હવે હેરાન તમે બધા.
એ તો તમે આ ઓળખાણ કઢાવજો તમે પછી.
આવો આવો હા હા બેહો બેહો
બે હોય બે હોય બે. હાય.
બેહો બેહો મહેમાન આવો. આ મને જવા દે ડોશી નો. ડોશી એ ડોશી એ મહેમાન આયા બહાર આય કહું. આ મહેમાન આયા એવા આડાઈ પડી ગયા પૂરો. આ અમાર જો આ મહેમાન આયા અમાર.
આ મહેમાન તે ડોહા એ એક વાત કહું, અલે આટલા બધા વરા જતા રહ્યા, કોઈ દાડો મેં આ મહેમાનને પાર્યા નહીં ના મહેમાન તોય તમે પકડી લાયા છો.
હાઓ.
મારી બાની બૂન ખરી ને એમના ઘેર આયા હતા તે હું રસ્તા હેડ્યો જતો હતો અને કહેતા કે શેતર મર્યા પેલો સેધ્યો શેતર મર્યા કે તો રસ્તા હું જતો હતો મંદિરે પજે લાગવા જતો હતો અને તાણા હન રસ્તામાં આવતે આવતે મારું તો કોક કોક જોણીતા તો સત્ય કોક કોક મહેમાન તો હતી મને ઓળખી ગયા.
હા,
એટલે કે શેધાભાઈ શેધાભાઈ એટલે આ તમે ચો અહીં આગળ કહું ભૂલા પડ્યા કહું તો કે મારા બા કે સેધ્યો શેતર મર્યા કે જજો કે.
અલે ડોહા પણ ખબર જ છે કે આપણે આટલા લગી ખેતરમાં જ રહી, તમે એમ કહો કે ગોમમાં રહેતા હતા, ગોમમાં રહેતા હતા. અમે આ બધી જુઠ્ઠું બોલવાનું બોના બોલ્યો બધું.
અરે અરે મારી મારી માસી ખરી ને ગામમાં રહે ને એમના ઘેર કાલના આયા રાત રહ્યા હતા.
હા,
આ તો મને ખબર નહીં હું તો પેન બરિયા બાપે પજે લાગવા ગયો દર્શન કરવા ગયો રસ્તા મારું બેટું કોક કોક મહેમાન ઓળખીતા આવા કહું. આ બેઠો ને એ મારા માસીના છોકરાના છોકરાનો ભાઈ હ
અલે ડોહા તને શરમ આવી આવક નહીં આવતી? આટલું બધું લોબુ હગું ના હોય.
પેલો બેઠો મારા બા હે ને એના દાદાના છોકરાનો ભાઈ.
હા,
આ બેઠા એ વચ્ચે વાળા
અરે પેલા હવે ત્રીજાનું કહી દે, બાકી મૂકો ડોહા.
જો બેઠો ને એ મારા માસીના ભાઈના છોકરાના છોકરાનો છોકરો હો.
અરે ડોહા, તને લાજ શરમ છે કોઈ? આ તું હગું તો જો બતાવું, લોબુ લોબુ. હા, એમ નહીં, મારી વાત સાંભળ.
આપણે તો ભગવાન આયા ભગવાન.
આવું તો તું કેવું હગું આવું તે છોકરાના માસીના છોકરાના છોકરાના ભોણે એવું હગું બતાવું છું તું?
હા લે હેડ, એ તો જે આપણે આયા ને એ આપણા ઘેર આયા મહેમાન આયા, ભગવાન કહેવાય, અને ખાવાનું રોટવાનું કરવાનું કર. તો હું આ બધું લઈ આવું દુકાને જઈ, એમ કહું તને.
લે. હા, પણ ભલે આયો આયા તો રોધવું તો પડશે જ તે ને.
અરે હવે શું ઘેર પડ્યું હોય ને હેડ ને તો હું દુકાને લઈ આવું ને તું ચા પાણી કરાવરાય મહેમાનોને.
મને લા પણ બનાવવાનું શું હોય એ તો કે પેલા
દાળ ભાત નો શીરો, કેટલી વખત કહું, દાળ ભાત શીરો.
તું મને જી અને પેલો સોજીનો લોટ થઈ રહ્યો છે તો ગમે તે લઈ આવ.
આ હું પેલા લઈ આવું લખાની દુકાને જઈને અને આવશે જઉં છું આપણે હા લઈને આવું છે એટલે હેન તું એમના ચા પાણી મહેમાનોને કરાવજે હો, હું આભાર છે.
હા તે જો. આ કરાવું જો.
હા લે હેન તને હું જાઉં દુકાને જઈને આવું હેન.
તે ફટાફટ જલ્દી જજે ને, ખટક રાખજો, આવજો ફટાફટ.
મહેમાન બેજો હો, મહેમાન જતા નહીં હો, હું આવું છું દુકાન.
લે તો હેડે અમર મેલી.
હા હા આવું દુકાને જઈને થોડુંક મારે હે ને હવે થોડુંક ચોખા પતી ગયા. હા જી બી બધું પડ્યું જ છે આપણા ઘેર, ખાલી ચોખા દખે જઉં છું ચોખા.
આવ જલ્દી જજો પૂરો, અમે નવરા નહીં તમારા જોડે એમ.
હા આયો દુકાને જા, નહીં વાર લાગે મારે, આવું આવું.
એ ડોહા, ઉતાવળ રાખજો.
આયો આયો.
તમારા ને તમારા તો હું ભરાઈ ગયો, ઘરે કેટલું કોમ હ અને ખાવામાં ને ખાવામાં તો હું ભરાઈ ગયો, હું જઉં ઘેર.
એટલે બેહો ને ઘડીક, હવે થોડીક વાર હજુ પછી ચોખાજીનો શીરો મળે હ.
ના, મારે કશું નહીં ખાવું, હું ઘરે જઉં.
લે ઠેકાજી, હમણાં તો કશું કોમ નહીં ને એટલે યાર ઈ આયા હ.
સાચી વાત છે. અહીં અમાર ચેટલું ઘરે કોમ હ, તમને ખબર
તાણ
તમને બે- એમ નહીં તે તમે ત- તમે તો જેમ તમે તો જોડે બસ ઢહી લાય એવું કરો.
પડે છે? લે તમે કહેતા હતા મને કે ચોખા જીનો શીરો કીધો તે મોમાઈ પોણે આવ્યો કે ખાવા રહ્યો રહ્યો રહ્યો, એના લીધે અમે ભરાઈ ગયા.
એ થોડી વાર બેહો ને પાંચ દસ મિનિટ તમે આવે એટલે એટલે ચોખાજીનો શીરો ખાવા મળે, બેહો નહીં યાર, ચમ આમ
હા, પણ અમાર ઘરે કોમ છે.
ઠેકાજી,
કરો તમે? કોક કહો
હા,
ઓમને કશું કોમ નહીં ને એટલે યાર લાયા છે.
ને હમણાં.
સાચી વાત છે. અમે તો જઈએ ઘેર, તમે બે રહ્યો શીરો ખાવા.
અને પણ અત્યારે કોઈને લગન એ કશું નહીં, પેલું જમવા બમણવા થોડીક બેહો ને,
પણ અહીં બેહી રહ્યા એનું હું?
અરે તમે ઘરે નહીં ખાતા?
ચોખાજીનો શીરો ખાવા મળે. ના, એટલે કોઈ ઘરે નહીં બની આવતું એટલે જ ના જમવાની તમને શું લે કે.
અરે ઘરે ખાવાનું નહીં મળતું?
એટલે પણ એ ચોખાજીનો શીરોની વાત ના થઈ યાર, આપડે તો બેહો ને ઘડી ચોખાજીનો દાળ ભાત ખાવા મળે, બેહો જઈએ.
હા તો તમે હા તો તમે બે આવો યાર, આપણે બે જતા રહીએ.
ના ના, તમને હંગાત લઈને આ બેહો ને, આમાં હું તો ઓળખ, આપડે તો ઓળખતાય નહીં એમનો, એક ખા ના કરે તો.
હા, તે પેલા તો હજુ ઓમ જે હજુ ચેટલો ટાઈમ જાય તાણ
હજુ તો એના ઓમ ગયા, હજુ ચેટલો ટાઈમ થાય અમાર હજુ તો ઘરે કોમ છે.
એટલે આ તો એને આવતા જાય ફટાફટ, નહીં વાર લાગે.
હું નહીં વાર લાગે, અમે તો જઈએ હેરો આપણે.
બેહો ને યાર, થોડીક વાર બેહો, નહીં વાર લાગે.
ના ના ભાઈ ના, હેરો હેરો
જવું આપડે આમ હેપો
અરે
હો.
તાણ.
ના ના, થોડીક વાર બેહો યાર, લે બેહો લે થોડીક વાર,
એટલે આ પણ
અરે નહીં આવો, અમે અમાર ઘરે કોમ છે, અમે જઈએ છીએ.
એટલે થોડીક વાર બેહો, મારું મન રાખો, થોડીક વાર બેહો, આવું ના કરે આમનું થોડીક બધું થોડીક જોડો ના આપણે હું બસ તમારા હંગાત આવતો હોય તો પાંચ દસ મિનિટ બેહું.
અલે આરા આટલું બધું કકડાવા તો આપણે બેહીએ તાનું કરીએ બીજું.
આમના લીધે બેહવું જ પડે આપડે તે.
સાચી વાત છે.
અલે પણ તમાર તમાર તો ઘરે જઈને પેલી એ છે.
સારું તાન આવા દો.
આ તે અમાર કોમ ના હોય યાર.
હા
ઓહો, જ્યાં જે ત્યાં તો ભટકતા પાવડો લઈને, એમાં કે અમાર કોમ ના હોય.
હા, લઈ તો ફરીએ હિમાં.
હા તો આવા દો, કઈ બન જઈએ તાન તમે કયો હો તે.
એ જ ના ભાઈ, ચોખાજીનો શીરો ખાવા.
બેહો ને તાને હવે. હું અમે હવે હું તો કોઈના લગન બગન તો હા નહીં.
હવે બેવું જ પડે ને, હવે બેવું જ પડે ને, તમે આવતા નહીં ને.
બેહો ઘડીક હવે. તો
કંટાળા ઓમના
તાણ.
આની ડોહી બોહી કયો કોક ચા બા તો બનાવે.
નોમના નહીં. તમે કયો, તમે બહુ બોલ બોલ કરો હજો, કયો વકારા પાડો.
હા હા હા.
એટલે મને તો ખબર નહીં, મને તો ખબર નહીં ડોહીનું નામ.
અમે થોડી ઓળખીએ ઈ.
અને પેલું ચોખ્ખાજી નું કેવું યાદ રહ્યા?
હું બોલો છો એકલા એકલા ચાંદના બોલ બોલ કરી રહ્યા છો?
એ તો કશું નહીં, એ તો અમારી વાત છે.
અને
એવું છે એમ?
વાહ.
ચા
આ ભાઈને મોડું થાય છે.
ઘરે એક તો બધું કોમ હોય હ ને આ લઈને આયા હ.
મારે તો દાઢી કરાવવા જવાનું તો એમ તો આમાં પેલા લઈને આયા એટલે તો જવું પડે.
ચા બા તો પીવડાવો.
ચા ચા મૂકી છે થાય છે મય. હા હા ને ચા ચા કરી દે વગર.
એ હારું.
યાર,
થોડીક ઉતાવળ કરજો, આમાં મોડું થાય, ખેતરમાં
ઓવો, અમાર મોડું થાય છે.
શું તો ઝૂલા ઉપર બેસી જાવ તો ચા બની જાય, વાત કરો હો.
જવાનું છે.
આ તો જબરું બોલો.
અરે આ પોણી બોની હોય તો પીવડાવો તો ખરા.
એ ભાઈ જઈને પીએ જા કે તારા ઓલે ફોન ના લાવ, વાત કરો હું તે.
એ હારું.
એટલે ચા બા તો પીવડાવો.
હું ચા મારા ઓલે આવીશું, ચા પીવાનું કહું છું તે.
અને પેલા ડારફાર ને સીધો થયો કે નહીં?
એ તો ડોહો આ તારે થાય એમ થતું હોય.
આ ડોહી તો માથા ભારે ને રે.
આ તો ઓવો માથા ભાઈ.
અરે મને તો બીક લાગે હો, જોત ખરા બોલો.
અને ચેવું હમું હમું લપકારા કરો જોજે. આપણો ડોહો ચેવું કહેતો હતો કે મારે તો ડોહી એકદમ પેલી એવી હ,
સાચી વાત છે. ઓવો.
ભોલી હ એકદમ.
ભોલી અને કે હરખથી ખવડાવ, હરખથી ખવડાવ. આ તો હું આ એ કાલે પેટમાં મારે યાર.
તાન. હા, ઓવો, મારે બારે નહીં.
મને તો બીક લાગે.
જબ્બર ભરાઈ દીધું
હું એમને એમ ઘૂસપૂસ ઘૂસપૂસ કરી રહ્યા હો.
કશું
અરે
એ તો કશું નહીં.
નહીં.
કશું ને તમારે નહીં.
તાન એ તો આવશે, મને હું ખબર.
એટલે કાકા ચેટલે રહ્યા? અલ્યા, અમારે મોડું થાય હોય યાર.
તે મોડું થતું તો હું શું કરું? ચા હેડવા માંડો. મોડું થતું હોય તો
ના, પેલા હવે પછી સામાન લેવા જઈ પછી ખાવું તો પડશે ને.
હા.
તે ખાઈ જજો, આવો તાણે ખાઈ જજો, વાત કરો હો તે.
તે અમે તો એમને બોલાવા આયા, કોઈ તમારે તમને કોઈને અમે ઓળખતા.
તે હું બોલાવા આવી
અમે તો ડોહી ડોહી ને અમે તો ડોહો કેવા આયા તો ડોહા હંગા હંગા અમે તો.
તે જાઓ ડોહાને પકડો જઈને. હું બોલાવે મને કહેવાનું, એમને કશું નહીં કહેવાનું.
આને સમજાવો.
અરે સાચું બોલજો હો તમે, સાચું પેલા ડોહાના હગા હો તમે, સાચું કહેજો હો,
હોવ જ તો.
ઓવો.
હોવ
સાચું કહો હો.
ઓવો.
હોવ હોવ.
જો જુઠ્ઠી બોલતા હોય ને તો પેલી ગોતે જોઈ લેજો હો, ગોતે ગોતે હા કરી નાખી.
બીક લાગવા માંડી છે હો, આ ડોહી તો બહુ જબ્બર બોલે.
હમ તમારા લીધે.
સાચું બોલજો, હજુ કહું ડોહાના હગા હો તમે. અરે સાચું કહું હો, સાચું બોલી જજો, નકર પેલી ગોતી લેવા જઉં છું હો.
યા ચતુરજી, સાચું કહી દેજો, નકર યાર લેવાના દેવા થઈ જશે.
હોવ. કજો, સાચું કજો.
અલ્યા, અમન તો પેલો ડોહો લઈને આવ્યો તો અમે તો ઘેડા જતા હતા અમારે નેરીએ. ડોહો એવું કઈ ના કે અમારા ડોહીને હરખ સા ખવડાવવાનો, તે અમે હરખ નું વાપરીને આયા ને તમે
ઓવો.
હોવ.
એવું વગર નું તો જતાય નહીં.
તાણ
અરે તમે ડોહાને છો વાતમાં આવી જાય, ડોહાનું તો અડધું મગજ છે, એ ડોહાનું તો અડધું સટકી ગયેલું હોય. એ ડોહો શું કરે તમને ખબર હે?
ના.
ના.
એ જેટલા ગમે તેટલા ને ખાવા પીવા તો લઈને આવો, પછી છેલ્લે આ હોબે લઈને ગોતે હાથ કર નાખો રૂમમાં ને રૂમમાં. આ તમે ડોહાની વાતમાં તો આવી જશો, ડોહાનું તો અડધું મગજ છે.
મારે તો ખાવું નહીં, હું તો જઉં અહીં.
સાચી વાત છે.
મારે નહીં ખાવું શીરો લ્યા, ચોખ્ખા જીવન ચોખ્ખા જીવન
તાણ તમે ના ખાવ ને ખાવ.
અરે ડોહો અને ખાતા જાઓ તમે.
તો ના બાપા,
હા.
અરે ઊભા રહ્યો એ, અરે ખાતા જાઓ. આ જોયું એ ડોહા.
નહીં તો હું મોટા માથે ભારે છું. એ ડોહાને હજુ ચો ખબર છે? અરે હજુ ડોહાને ચો ખબર છે હું માથા ભારે ડોશી હું? એ ડોહા શીરો ખાતો તે રસ્તામાં જીને તેને બોલાવી લઈને આવે છે કે મહેમાન છે, મહેમાન છે. આ મહેમાન હતા? આ ખાલી ડોહાનું કીધું મેં તો નાહવા માંડે અને નો મહેમાનનું ડોહાન ખાવાનો શીરો જોયું? જવા દે મને ભાઈ. આ ડોહો મારો શીરો શીરો કરી રહ્યો હોય.
અલ્યા, મારે દુકાને બહુ મોડું થઈ ગયું ને, પેલા મહેમાનો રાહ જોતા હશે. શું ક- અલ્યા, આ, કઈ નહીં લાગે, ડોશીએ ઘરમાં ચા પાણી કરવા બેહાડ્યા છે લાગે. જવા દે મને. ડોશી, અ ડોશી, આ મહેમાન તો આજે દેખાતા નહીં. કહું આ દુકાને થોડુંક મોડું થઈ ગયું, ભૂલે બહુ ગરાગી હતી તે શું કરું? ડોશી, લે આ ચીન એવું લાયો હોય તો કહું મેલા મહેમાનોનું ખાવાનું બનાવતા ને મેં બેઠા હોય તો કહું.
અને પેલા મહેમાન હતો હે ને, આ દોઢેલ હોદેલ મેં આપણને ના પાડી ને તે ઊભી તો ઊભા થઈ રે ચડાઈને જતા રહ્યા.
હં.
મેં કહું ડોહા બહુ ગમે તે હું તો કહું નહીં આપું, તો તો રે ચડી ઊભા થઈને જતા રહ્યા.
આ ભૂલે હાલી ના દેવાય તાનો. દોવાતી મોફેલા દખે તે મહેમાનોને કાઢી મેલ્યા.
તો મેં થોડી કાઢી, મેં તો એમને રે ચડી ઊભા થઈને જતા રહ્યા.
આ તો કેટલે પોકે ચાર ના જ્યાર. લાઈન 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 લાઈન.
આ બે હાલત જ્યાં બહુ વાંકા નહીં જાય, જલ્દી જાઓ જાઓ, હોબેલો નહીં આપી.
અરે આ મારે મોબેલું દોતી દખે પેલા મહેમાનો ત્યાં કાઢી મેલ્યા તાર હાલ.
લે જાઓ જાઓ, ઉતાવળ રાખજો જલ્દી. આ ડોહા મને શીરો બનાવતો ને આખી જિંદગી મેં શીરો નહીં ભરે ને ડોહાનું શીરો ખા બનાવી ખવડાવો. જા ડોહા, જલ્દી જા.
અરે આ ચતુરજી જોયું, એ આ ડોહી શું કહેતો હતો કે મારા ડોહી તો હલ પદુરી રહ્યા ના ઓમ ના તેમ. જોયું તમે કેવી માથા ભારે હે ડોહી?
તાર ડોહો તો ઓછો માથા ભારે નહીં.
હા હા,
ડોહાએ ત્યાં ચેવું કર્યું? આપણે શેતરાઈને ચેવો લઈ ગયો.
હોવા,
આઈ બનદ આપણું હો.
અને એ તો સારું આપણે નાહી આયા અને
સાચી વાત હે.
તાણ
ડોહો
આપણે બે કહેતા હતા કે હેરો આપણે જતા રહીએ તન કે ના ચોખ કે ચોખાજીનો શીરો ખાવા ઊભું રહેવું અમાર.
હા, આ ઓમના લીધે ખાવ ના ચોખાજીનો,
પાછળથી તમે આયા હતા ને, તમે બે કોઈ તમે બે પેલું આ
હા,
તમારા લીધે
કર્યું.
ના અમે તો જવાનું કહેતા હતા, પણ તમે ક્યાં ઉભા રહો, આપણે
આયા છી.
અરે એ તો
જઈએ ખાઈ બાઈ. અમે તમે ઉભા રાખ્યા હતા.
બચી ગયા કયો ને, હારું તમે બે આયા ને હું એક
આ મહેમાન કેટલે ગયા છે? અલ્યા, આર્યા મહેમાન. એ મહેમાન, શીરો ખાતા જાઓ ને હોબેલું દોતી લેતા જાઓ. ઉભા રહ્યો મહેમાન, ઉભા રહ્યો.
આ આપણો ડોહો તો આ દોતીન હોબેલો નાહો ને ખરા.
ના ના,
એ મહેમાન ઉભા રહ્યો, હોબેલું દોતી લેતા જાઓ. એ મહેમાન ઉભા રહ્યો. એ મહેમાન, આ હોબેલું દોતી લેતા જાઓ.
યાર, તો પહાડ.
શીરો ખાવા ના રહ્યા પણ હોબેલું દોતી લેતા જાઓ. મહેમાન ઉભા રહ્યો, મહેમાન. અલ્યા ઉભા રહ્યો મહેમાન. હોબેલું દોતી લેતા.